જય મહાદેવ મિત્રો, પવિત્ર શ્રાવણ મહિનો આવી રહ્યો છે. આપ સર્વ પર મહાદેવની અસીમ કૃપા વરસતી રહે તેવી શુભકામના. આ પવિત્ર શ્રાવણ માસ આવી રહ્યો છે ત્યારે ઘણા બધા લોકોએ ભગવાન ભોલેનાથની પૂજા કઈ રીતે કરવી જોઈએ એને લગતા અઢળક પ્રશ્નો મને કર્યા. ખાસ કરીને ઘણી બધી બહેનોના ઘણા બધા સવાલો હતા, જેમની અંદર શિવલિંગની પૂજા અમે કરી શકીએ કે નહીં અને શિવલિંગની પૂજા બહેનો કઈ રીતે કરી શકે, કેટલા પ્રકારના શિવલિંગ હોય છે, કોઈ બહેનો રુદ્રાક્ષ ધારણ કરી શકે કે નહીં, કયા પ્રકારનો રુદ્રાક્ષ કોણ ધારણ કરી શકે, શિવલિંગનું મહત્ત્વ શું છે, શિવલિંગની ઉત્પત્તિ શું છે અને મહારુદ્રાક્ષનું મહત્ત્વ શું છે, આ તમામે તમામ વાતો હું અનેક વિડીયો ઘણી બધી મહેનત કરી, ઘણા બધા પુરાણોનો સહારો લઈ અને ખાસ કરીને શિવપુરાણનો સહારો લઈ, ભવિષ્ય પુરાણનો સહારો લઈ અને મેં નાનામાં નાના વિડીયો બનાવીને આપની સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો છે. મિત્રો, આ વિડીયો મેં શેર કરી દીધા છે, પરંતુ હજી સુધી કોઈ લોકો એને શેર કરવા માટે તત્પર નથી. તો અહીંયા હિન્દુ ધર્મને નાતે, સનાતની હોવાને નાતે આપની નૈતિક ફરજ છે કે આ ખૂબ જ ઝીણવટભરી માહિતી છે, આથી કરીને આ તમામ વિડીયો આપે શેર કરવા જોઈએ. અને એટલા માટે થઈ હું આની સાથે આ ડિસ્ક્રિપ્શનની અંદર એ તમામે તમામ વિડીયોની લિંક સાથે મૂકીશ. મહેરબાની કરી આપ એને શેર કરજો. હિન્દુ સંસ્કૃતિને આગળ ધપાવવી માત્ર અમારો એકનો જ નહીં, પરંતુ આપની પણ નૈતિક કર્મ છે. જો આપે આજે શિવલિંગ વિશે લોકોને જણાવ્યું, આજે રુદ્રાક્ષ વિશે લોકોને જણાવ્યું, તો એ લોકો આપણા બાળકો ભવિષ્યની અંદર આને જાણતા થશે. અને આપણા દરેક હિન્દુનું પહેલું કર્તવ્ય છે કે આપણે દેવોના દેવ મહાદેવ વિશે જાણીએ અને આ મહાદેવનું મહત્ત્વ લોકો સુધી પહોંચાડીએ, આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ. આથી કરી અને મારા આ વિડીયોને અવશ્ય શેર કરજો અને લોકોને પણ કહેજો આપના શ્રી અને 100% આપ જુઓ, મેં જેટલી ઝીણવટભરી જે વાત કરી છે આપને અવશ્ય સારી લાગશે, પરંતુ આપ જુઓ તો સારી લાગે ને. આથી કરી મહેરબાની કરીને દરેક લિંકના દરેક વિડીયોને જોજો. મેં એની અંદર રુદ્રાક્ષ એટલે શું, રુદ્રાક્ષની ઉત્પત્તિ એટલે શું અને શિવલિંગની ઉત્પત્તિ એટલે શું, કેટલા પ્રકારના શિવલિંગ છે, કોણ કયા પ્રકારના શિવલિંગનું પૂજન કરવું જોઈએ, કેટલા પ્રકારના અભિષેક કરવા જોઈએ, કયા પ્રકારનો રુદ્રાક્ષ કોણે ધારણ કરવો જોઈએ, આ તમામે તમામ વાતો આ વિડીયોની અંદર મૂકેલી છે. અને આપને કંટાળો ન આવી જાય એટલા માટે થઈ શક્ય હોય એટલું ઓછું સંક્ષિપ્તમાં સંક્ષિપ્ત કરવાનો પ્રયત્ન કર્યો છે. તો આની સાથે મેં આ ડિસ્ક્રિપ્શનની અંદર એ તમામ લિંકો મૂકું છું, અવશ્ય તેને શેર કરજો અને હિન્દુ સંસ્કૃતિને આગળ ધપાવો એવી મારી આપને એ પાસે અભિલાષા છે, એવી પાસે અપેક્ષા છે. મારી અપેક્ષાને આપ અવશ્ય પૂર્ણ કરજો અને મહાદેવના દેવ મહાદેવની અસીમ કૃપા આપની પર વરસે તેવી શુભકામના. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.